DHORAJI જેતપુર રોડ પર એક ટ્રક પલટી મારી ગયો હોવાની ઘટના બની હતી, જેમાં અમદાવાદ વેસ્ટ પ્લાસ્ટિક ભરેલ ટ્રક ધોરાજીમાં પહોંચ્યો હતો અને મોડી રાત્રે અચાનક પશુ સામે આવતા તેમને બચાવવા જતા ટ્રકના ચાલકે કાબુ ગુમાવ્યો હતો, ત્યારે આ ઘટના બની હતી. જોકે સદનસીબે ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ થયો હતો.
મારું નામ હુસેન નુરમામન સોરા.
ભાઈ, ક્યાંથી ક્યાં આવતા હતા, શું લઈને આવતા હતા, શું તકલીફ?
અમે અમદાવાદથી પ્લાસ્ટિકની દોરી ભરીને ધોરાજી આવતા હતા. એમાં રાત્રે આ ડ્રીમ સ્કૂલ પાસે પશુને બચાવવા જતા સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યું, એમાં ગાડી પલટી મારી ગઈ.
તો કોઈને લાગ્યું છે?
ના, કોઈને લાગ્યું નથી ને કોઈને જાનહાની થઈ નથી.
આ ક્યાંથી ક્યાં અને કઈ જગ્યાએ તમારે માલ સપ્લાય કરવાનો?
અમે અમદાવાદથી આવતા હતા અને ધોરાજી જુનાગઢ રોડ ઉપર ખાલી કરવાનું હતું માલ.
શું કઈ રીતે ઘટના બની હતી?
આ પશુ બચાવવા ગયા, એમાં રાત્રે 4, 4:30 વાગે પલટી મારી. પશુ બચાવવા ગયા, એમાં સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યું, એમાં ગાડી પલટી મારી ગઈ.